ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં સવારને? તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને વાગી ગયા છે ડાયરો સવારના 6:30 થઈ ગયા છે. ને બા જો રોટલા બનાવી નાખ્યા ને હવે સુધારે છે શાક. આપણે ઘરના ભીંડાનું શાક બનાવવાનું હતું નહીં બા?
હા, જલ્દી સડી જાય ને ઓલો તો વેસાતો લાવી જ સડે જ નહીં.
<laughs> બહુ વાર લાગે કે બા?
તાજો તાજો સડી જાય ઘાયે ઘા.
તાજો તાજો ફ્રેશ છે, મસ્ત મજાનો હે. કાળી કાળી સીની ગયેલી સિંગ હોય એ સાથે લાવ્યો છે.
હા, એક બે બટકા માન થાય એવડી છીંક.
ઇંચ 1.5 ઇંચની સિંગ હોય એમાં શું હોય? ભીંડાની સિંગ મોટી સિંગ હોય ને એનું શાક જ મજા આવે ખાવાની.
મજા આવે ખાવાની. આ
આ બધાને હજુ આપણે રાધાને ને કૃષ્ણ આપણે ગોપીને દોવાનું બાકી છે. હમણાં દોઈ નાખ્યા અને પછી શિરામણ કરી લઈ. કલ્પે જ્યાં ક્યાં આપણે સાણા છે કે સાણા અડાયા સાણા જે અહીં પડ્યા ને ચૂલામાં જગે આની બનાવવાની છે આપણે રાખ. એ રાખ છે ને કેમાં નાખવાની ને એ હમણાં તમને હું છે ને આગળ જણાવીશ કેમાં રાખ નાખવાની છે. તો હાને બનાવી જો વિડીયોમાં. અને કોયલના ટવકારા ચાલુ થઈ ગયા છે. પોપટ ટાંક્યા બોલે છે, ટ્યા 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 હોય ગયા. કાબજ બોલે, પાછી કોયલ બોલવા માંડી.
બુંદી ખાવા આવી છે ભાઈ, બુંદી બહુ પાકી છે, ખાવા આવી.
હે બા? હા, ગુંદી પાકી હે, ગુંદી ખાવાય છે. ઓલી બાજુ આપણી ગુંદી છે ને, ગુંદીમાં ગુંદી લાગટ આવી છે, કેસરી કેસરી પાકવા માંડી ગઈ છે. કોઈને ખાવી હોય તો આવી જાય છે. મારા બાપુ તો હજી સુતા હે. સાંજે પાણી વાળતા હતા ને ક્યાં બા?
હા,
1 વાગ્યા લગી પાણી વાળતા સુતા હે. જોઈ જાય જાહેરમાં જતું હતું.
પાણી ગમે એમાં વાળી હોય છે.
ત્યાં ક્યાં પોપટ વહી આવ્યા બધા મોરગલ છોડો ગુલમોહર કયો મોરગલ કયો શું કહેવાય તમે? એ પોપટ જાય. આ તો લીમડામાં બોલે છે જેવું લાખ ને સામે જે બેઠી આમાં નહીં દેખાય.
લીમડામાં બોલે એટલે આ બેઠી.
અહીં બેઠી તે મિત્રો નહીં નહીં બોલે છે બેઠી તે મજા આવે કોયલના ટવકારા સાંભળવાની.
વહેલી બોલે 5 વાગે.
હા, 5:30 થાય તો બોલવાનું ચાલુ કરી દે.
કુ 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 મને.
ઠીક ઠીક કુ ચાલુ જ હોય. પોપટ બોલતા હોય એમ કે બો લીમડામાં ડાળમાં બેઠો પોપટ. નહીં દેવો હાલો દેખાય તમને? હા, નહીં દેખાય, બધું હરખું લાગે. ને જો આને અમે મોરગલ કહી ને ગુલમોહર કહેવાય. તમે શું કહો કમેન્ટ કરી દો. મસ્ત મજાના ફૂલ ખીલ્યા. તો જો અહીંયા છાણા જેગવી નાખ્યા છે આપણે. રાખ્યા થઈ જાય ને પછી આપણે આજે શેમાં નાખવાની છે તમને આગળ જણાવી, એમ હમણે આગળ તમને જણાવીશ શેમાં નાખવાની છે. હમણાં જોઈએ ડાયરો રાખ થઈ જાય મસ્ત મજાની. મસ્ત મજાનો ભડકો થાય છે આ બાજુ. ને હવે બા શા મૂક એટલે શાક મૂકી દે, પછી ગાય દોઈ નાખીએ નહીં બા. હવે ભીંડાનું શાક ઘરના ભીંડાનું. તો હાલો ડાયરો, આજ તો હે ને આપણે ઘઉં છે ને પેક કરવાના છે. તો જો પેલા અહીં નાખી દઈ ઘઉં અને પછી રાખ્યા અને આપણે ઓલો બોરિક પાવડર આવે ને એ પાવડરને એને મિક્સ કરવાનો છે, પછી પેક કરીને મૂકવાના, એટલે ને જીવાત પડે જ નહીં મારી પર. અને જો બા ગાય દોવે છે ને આપણે જ્યાં ઘઉં બધા રહ્યા એ બધું પેક કરી દઈ, કેમ કે હમણાં પાછી વરસાદની આગાહી છે પાછી. ને સારવાર જોખતા જઈ ને પછી બધું કઈ હારે કામ થઈ જાય આપણે. હરખી મૂકો. 54, 54.5 કિલો છે, અઢી મણ ઉપર છે એમાં. હારવાર જોખતા જઈએ આપણે ખ્યાલ આવી જાય ને કેટલા ઘઉં થયા આપણે એમ. હેઠે મૂકી દઈએ 50 કિલોની ઉપર છે. એક ટગર ભરી લઈ પછી ને લાખને બધા ઠલવવાના હે. હાલો ડાયરો બનાવી ગયો વિડીયોમાં. હાલો ડાયરો, આપણે અડધા ઘઉં છે ને જે ઢગલો કરી દીધો છે ને હવે છે ને આમાં પાવડર નાખવાનો છે. આપણે બોરિક પાવડર આવે ને એવડો એ તમને હમણાં બતાવીશ. અને શિરામણ થઈ ગયું છે તૈયાર. તો હાલો ડાયરો, હવે છે ને પહેલાં શિરામણ કરી લઈએ અને પછી એને આ ઘઉંનું કામકાજ ચાલુ કરી દઈએ પાછું, એટલે જલ્દી પતે આપણે. હાલો કિશોરભાઈ અને ગટુરભાઈ બેસી ગયા છે. શા છે અને ભીંડાનું શાક. આવી જાઓ આપણે કાલના લાડવા, ચોથના લાડવા. ના લાડવા.
તો બે બે આમ
એમ નામ તો પેલી જ ભરી, કાલના સોહાર લાડવા જ ખૂટ્યા.
એક એક લાડવો માન ખૂટ્યો હોય.
હા, કિશોરભાઈ ફોનમાં જોવે છે કે શિરામણ કરે?
ત્રણ વસ્તુ.
ત્રણેય વસ્તુ વાળી કરતા જાય. જો શિરામણ કરતી વખતે ખાઈ લેવાનું હોય,
ફટાફટ કામ પતે ને.
ખાવું ને વાર લાગે.
ખાવાનું જાજુ હાલે.
ચાલો ડાયરો બનાવી ગયો બધા વિડીયોમાં. શિરામણ કરી લીધું અને તો આપણે રખ્યા તૈયાર થઈ ગઈ, અડધી લઈ લીધી અને અડધી પડી, કેમ કે હજુ ગરમ છે દેતવા હે. અડધી લઈ લીધી તો કલ્પેશ લઈને જાય કુંડી મૂકી દે ઘડીક, ઠરી જાય ઘડીક વારમાં. પોટલી ને ઓલો પાવડર બે નાખવાનું થાય એટલે થોડું થોડું એમાં નવી છે ને ઉમેરી દઈ ચમચી ચમચી જેટલી, 5-10 ગ્રામ જેવી. ઠરી જાય ને એટલે પોટલી ભરવાની ઓલી બાજુ પડી છે.
બબે ચમચી નાખેલી હોય ને એમાં એક ચમચી ઉમેરવાની.
બીજા વર્ષે નાખો એટલે એમાં થોડીક ઉમેરવાની,
એક ચમચી પાછી નાખ.
તાજી થઈ જાય. પોટલીમાં એક એક દોઢ દોઢ ચમચી ભરીને નાખી દીધી, ભરીને બાંધી દીધી છે. અને જે હું પાવડર કહેતો ને એ આવડે, આનાથી આપણને કાંઈ નુકસાન ના થાય. સ્પેશિયલ અનાજમાં નાખવાનું પાવડર જ આવે, બોરિક પાવડર છે. જો આવું છે કઈ નામ, જો ચોઘડિયા પાવડર, એમાં ચોઘડિયા લખેલા હોય છે. આમાં કલ્પે જો નાખે હે હેઠે રાખ, બધું ઉડીને વહી જાય. એ રીતના સટકાવી પછી ખાપ મારી દેવાની એટલે એને મિક્સ થઈ જાય. થોડોક થોડોક જ નાખવાનું, બહુ જાજુ નહીં, આપણે માપસરનું, કેમ કે આપણે રાખ છે ને, રાખ આવે એટલે બહુ ખાસ કાંઈ એટલી બધી જરૂર ના પડે પાવડરની, આપણે કેવા પૂરતો નાખવાનું હે.
આ કેટલા મણ આપણે આમાં નાખ્યા?
ખ્યાલ તો નથી રહ્યો પણ 45 મણ આજુબાજુ લગભગ આવ્યો આમાં ઘઉં. કેટલાક છે અંદર?
આમાં બે મુઠ્ઠી જેવું છે.
બે મુઠ્ઠી 250 હોય છે કે 500 હોય છે.
500 ગ્રામ હતો, 250 હશે. 250 ગ્રામ.
હવે આને હે ને ખાપ મારી દેવી મિત્રો. ચાલો હવે હે ને આપણે ખાપ મારી દેવાની આ રીતના જવાનું. હાલો હવે છે ને આપણે તગારા ભરી ભરી ટીપડામાં નાખવાના હે. ટીપડું રહ્યું ને આ ટીપડામાં નાખવાના. આ ના નાખ્યા આમાં જો.
હે પાવડર ઉડે એટલે નહીં દેખાય બરોબર, અને એમાંય અંધારું છે અહીં રસોડામાં. ચાલો ડાયરો બનાવી ગયો વિડીયોમાં, ફટાફટ કામ પતાવી દઈ. ડાયરો આપણે બે ટીપડા અંદર ભરાઈ ગયા છે અને ઉપર છે ને સેજ સેજ આછી આછી રાખ નાખી દઈએ આપણે ડાયા સાણા ગાયના. ખાવામાં કઈ રાખ કઈ નડે નહીં. એ તો ઉપણી ઘઉં ઉપણી એટલે પાછા હોય જાય તો. ચાલો ડાયરો હવે છે ને આપણે આ બીજું ટીપડું રહ્યું ને એ અંદર ને મૂકવાનું, આપણે રાખવાનું પેલા કણે કબાટ પાસે રાખવાનું છે. તો અહીંયા સાફ કરીએ ને મૂકીએ અને ભરી દઈ. અને બીજા ઘઉં વધે ને એ ઓલી બાજુ એક આપણે ટાંકી ખાલી છે, એ ટાંકીમાં નાખી દઈએ, બાકી થેલી ભરી રાખીશું. ટીપડા ને રહોડામાં ભરી દીધા અને એક બહાર મૂકીને ભરી દીધું. અને જે બીજા ઘઉં વહી જતા એ જોઈએ એમાં બાપુ પાવડર નાખે છે. પછી એને આ ઘઉં છે ને ઓલી ટાંકીમાં નાખવાનો, જાય પડી ને આમાં આમાં નાખવાના છે આપણે ઘઉં. ને આ ટાંકી આખી ભરી છે, આમાં છે ને 2 વર્ષ જૂના ઘઉં છે આ ટાંકીમાં, તો એમાં એક પણ જાતનું જીવડું નથી પડ્યું એમાં, એવા ને એવા ઘઉં છે. એમાં આપણે પાવડર નથી નાખ્યો, ખાલી હેઠે તળિયે આપણે નીચે રખ્યા નાખીએ, વચ્ચે નાખીએ અને ઉપર નાખીએ. અને વચ્ચે લીમડાના પાંદ આવ્યા છે હેઠે અને ઉપર નાખ્યા, એટલે એને કોઈ પણ જાતની જીવાત નથી પડી. પણ આ વર્ષે પાવડર થોડોક ભેળીએ છીએ, બહુ માપસરે, બહુ જાજો નહીં. આ લગભગ અંદાજે હશે કેટલા 40 મણ આજુબાજુ હશે, 40 નહીં પણ 30-35 મણ જેવા હશે આ ઘઉં. ચાલો ડાયરો આપણે જો મસ્ત મજાના લીમડાના પાન આપણે નાખી દીધા છે. અને હવે છે ને આપણી આ રાખ રહીને એ ઉપર ભભરાઈ દઈએ એટલે ને જીવાત અંદર પડે જ નહીં. ઉપર છાંટી દેવી એમાં. એમ ન કરાય, પાથરી નાખી દેવાની હોય.
તો આમ
હા એમ ઉડીને વયું જાય બધી.
ક્યાંય ન હોય જાય, ઉડીને ક્યાં
ક્યાં ઠેઠ આમ વહી ગયું.
બધે હારી ને ધનેડા ક્યાંય ન હોય.
એ રીતનું ડાયરો નાખી દેવાની. અને આપણે થેલીમાં કોઈમાં ભર્યું હોય તો આપણે 5 કિલો દાણા અને નાની એવી પોટલી ગયા, આટલી પોટલી ભરી અને 5 કિલો ઘઉં નાખી અને એક પોટલી આવી કરી નાખી દેવાની.
આ બંધ તો
એ બીજા 5 કિલો નાખવાના અને એક આવી પોટલી ભરીને નાખી દેવાની. એટલે હે ને જેવા આમાં ધનેરા પડે જ નહીં ઘઉંમાં. એટલે ટ્રાય કરજો તમે.
આપણે બે ટીપડા કેટલા વર્ષ ભર્યા? 3 વર્ષ ભર્યા, ઓણ ખાલી છે.
3 તો નહીં પણ 2 વર્ષ. હા
ઓલા ટીપડામાં એટલા જ છે ને અંદર રસોડામાં હતા.
હા, ઓલા ટીપડામાં તો 3 વર્ષ જેવું થયું હતું અને આમાં રહ્યા એ આપણે 1 વરા 2 વરા થયા છે આ ટીપડામાં. એવા ને એવા ઘઉં છે એવલામાં.
નહીં ઉલકા
લઈ લો.
તો જુઓ મિત્રો, આપણે આ 2 વરા જૂના ઘઉં છે, એવા ને એવા ઘઉં છે આમાં. મસ્ત મજાના. જો ઉપર પાંદડા નાખ્યા આપણે વાવ્યા ને થઈ આવે લીધા હતા, ત્યાં ઉપર મૂકેલી છે.
2 વરાના. જો એમાં પોટલી રે, એમાં પાવડર આપણે નથી નાખેલો આમાં.
હા, પાવડર વગરનું છે, એવા ને એવા ઘઉં છે. છે ને
આમાં આપણે પાવડર નથી નાખ્યો, ખાલી લીમડાના પાન છે ને રચ્છાની પોટલી.
આમાં નાખી દેવાના ફૂલા થોડા.
કયા એ નોખા થેલી ભરી લેવાની, એમાં પાંદડા નાખીને પાછા ઉપર ઢાંકી દેવાના.
થેલી ભરી લઈશું, હાથ ન ઉખેડવો.
વાતનું
આવું હતું કઈ. જો આ રક્ષાનું એટલું બધો પાવર છે, ફ્રીમાં થાય આ બધી, વળી કઈ નડે નહીં.
ખાવ તોય ન મળે.
આને હવે હાલો પેક કરી દઈએ હવે.
પછી પાછી એને હાથ નહીં પ્યારે ફેરવવાનો, લેવા હોય ને તો જ ખોલવાનું, ત્યારે હાથ નહીં એમાં.
હા, ખોલ ખોલ નહીં કરવાની, એમને પેક રહેવા દેવાનું. અને ગુડ ઇવનિંગ. તો મિત્રો આપણે વાગી ગયા છે રાતના 8:30 થઈ ગયા છે ને બપોર પછી એને વિડીયો નહોતો બનાવ્યો, કેમ કે હેને હું અચાનક વહી ગયો તો બહાર ગામ ઢસા બાજુ વહી ગયો તો આપણે ખાતરની ડિલિવરી કરવાની હતી એટલે હું વહી ગયો હતો, એટલે વિડીયો કાંઈ પછી બપોર બનાવ્યો નહોતો. અને હા મિત્રો, આપણે તમને જણાવ્યું એ પ્રમાણે આપણે ગાય, આપણે દેશી ગાય અથવા ગીર ગાય જે હવે એના જે અડાયા છાણા હોય ને થાપ્યા વગરના, એ છાણા સૂકવી દેવાના, એની પછી રાખ બનાવી અને એ ટ્રાય કરજો તમે. 5 કિલો એક પોટલી નાખી એ રીતના ટ્રાય કરજો. એકવાર એક થેલીમાં જ કરજો, 1થી 2 3 મણ ઘઉં રાખી અને કોઈ પણ અનાજ હોય એમાં, અને ટ્રાય કરજો, રિઝલ્ટ તમને મળે કે નહીં મળે. અને 100% રિઝલ્ટ મળશે. એ તમને તમારા નજર સામે અમે તમને દેખાડ્યું હતું. એ આ ટાંકીમાં 2 વર્ષથી ઘઉં એમ નામ છે, એક જીવાત નથી પડી માલપા. ટ્રાય કરજો. અને જો એ ના કરવું હોય તો આજે બોરિક પાવડર આવે ને એ ટ્રાય કરજો, નાખજો, એમાં જીવાત નહીં પડે. ચાલો ડાયરો, હવે છે ને આપણે આ સાથે જ આજનો વ્લોગ છે ને કરી દઈશું અહીંયા જ પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર, ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ડાયરો, મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને રામે રામ.